બોટાદ એપીએમસીમાં કપાસના કદડાને લઈને ચાલી રહેલા વિવાદ આજે વકર્યો હતો. પોલીસ દ્વારા મંજૂરી નકારાઈ હોવા છતાં બોટાદના હડદડ ગામે ખેડૂતોની એક પંચાયત યોજાઈ હતી. જે દરમિયાન પોલીસ અને એકઠા થયેલા લોકો વચ્ચે ભારે ઘર્ષણ થયું હતું. પથ્થરમારા બાદ પોલીસે ટીયર ગેસ છોડ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર હડદડ ગામે ખેડૂત પંચાયત માટે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા. પોલીસે અહીં એકઠા થયેલા લોકોને વિખેરવાનો પ્રયાસ કરતા વાતાવરણ તંગ બન્યું હતું. બબાલ દરમિયાન લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. દિવાળી 2025 નજીક આવી રહી છે અને લોકો જાણવા માંગે છે કે શું આ તહેવાર દરમિયાન વરસાદ પડશે? ઘણા રાજ્યોમાં દશેરા દરમિયાન વરસાદ પડ્યો હતો. લાંબા ગાળાની હવામાન આગાહીઓ હંમેશા બદલાતી રહે છે, પરંતુ તાજેતરના હવામાન અહેવાલો દક્ષિણ અને પૂર્વ ભારતમાં વરસાદનું જોખમ વધારે હોવાનું દર્શાવે છે. જોકે દિલ્હી અને કેટલાક અન્ય શહેરોમાં વરસાદ પડવાની શક્યતા ઓછી. 17મો ફિલ્મફેર એવોર્ડ આજે ગુજરાતના અમદાવાદમાં યોજાયો હતો. આ સેરેમનીમાં સાંજે 7:30 વાગ્યે એકા ક્લબ ખાતે શરૂ થઈ ગઈ છે. ફિલ્મફેર એવોર્ડના ભાગ બનવા માટે ઘણા બધા સેલિબ્રિટી ઘર આંગણે પહોંચી ચૂક્યા. શાહરૂખ ખાન 17 વર્ષ પછી આ સેરેમનીમાં હોસ્ટ કરી રહ્યા છે. ફિલ્મ લાપતા લેડીઝ એ 24 નોમિનેશન મેળવી રેકોર્ડ બનાવ્યો, જે ફિલ્મફેરના 70 વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ નોમિનેશન મેળવનારી ફિલ્મ બની. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શનિવારે કૃષિ ક્ષેત્ર માટે 35,440 કરોડ રૂપિયાની બે મોટી યોજનાઓ બનાવી, જેમાં આયાત પર નિર્ભરતા ઘટાડવા માટે કઠોળ મિશનનો સમાવેશ કર્યો. આ કાર્યક્રમ સમાજવાદી નેતા જયપ્રકાશ નારાયણની જન્મજયંતિ નિમિત્તે યોજાયો હતો. તેમણે કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ અને ખાદ્ય પ્રક્રિયા ક્ષેત્રમાં રૂપિયા 5,450 કરોડથી વધુના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.